રંગીલા મારા આદિવાસી હો, રંગીલા મારા આદિવાસી.
ચાલુ રાખીશું. આપણા ભગવાન એવા બિરસા મુંડાની પૂજા અત્યારે ચાલુ છે, ત્યારે આપણે મિત્રો સૌ લાઈન.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ ઓગણીસો બાણુંની અંદર યુનોના બાસઠ દેશ દ્વારા આ આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની નક્કી કરેલ છે અને ઓગણીસો ત્રાણુંથી આ વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ ઉજવવામાં આવે છે. તો આ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે આજે એકસો બાણું દેશ એના સંકળાય સાથે સંકળાયેલા છે. અને આ દિવસ કેમ ઉજવવામાં આવે છે એનું વિશેષ મહત્ત્વ છે કે આદિવાસીની જીવનશૈલી, આદિવાસી જળ જંગલ જમીન સાથે જોડાયેલો છે. આજે ગ્લોબલ વોર્મિંગના સમયની અંદર અનેક પ્રકારના પ્રદૂષણ છે, ઘણા યુદ્ધો અને ઘણા બધા પેલા આપણા ઘણા પ્રકારનું પ્રદૂષણ છે, હવાનું પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ અને અણુશસ્ત્રોનું પ્રદૂષણમાંથી જો વિશ્વને બચાવવો હશે તો આદિવાસીની જીવનશૈલી અપનાવવી પડશે અને પ્રાકૃતિક જીવન તમામ આ વિશ્વના તમામ સમાજે પ્રકૃતિ બચાવવા માટે જળ જંગલ જમીનની સાથે પ્રકૃતિ પશુ પક્ષી સૌને બચાવવા માટેનો આ એક સંદેશ છે, એ વિશ્વએ અપનાવવો પડશે. એ મહત્ત્વની બાબતનો આ સંદેશ આજથી બત્રીસ વર્ષ પહેલાંથી આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને એ તમામ સમગ્ર વિશ્વએ આ સૈન્યની જીવનશૈલી, બોલી ભાષા, રૂઢિ પ્રથા અને પરંપરાઓ અપનાવવી પડશે તો જ આ વિશ્વ બચી શકશે ગ્લોબલ વોર્મિંગમાંથી. તો જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય બિરસા મુંડા.